જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family upleta. તો આજે આપણે ઘણા ટાઈમ પછી આવી ગયા છે ફરી વાડીએ અને ખાસ તો આપણે આજે ગાયોને મળવા આવ્યા છીએ અને જે ગાય વ્યાણી છે ને એના બચ્ચાને ખાસ આપણે મળવા આવ્યા છીએ. તો આપણે કેશવની એક ખાસ તો એક ફેવરેટ ગાય છે લાડો, એને બચ્ચાને જન્મ આપ્યો છે ને એનું નામ આપણે રાખ્યું છે લક્ષ્મી. તો હમણાં આપણે લક્ષ્મીને મળી લીધું ને હમણાં તમને બધાને પણ બતાવીએ આપણે કે નાના બચ્ચા કેવા છે. એટલે ખાસ કરીને અત્યારે વાડીએ પાછી શિયાળાની ઋતુ છે ને એટલે એવો આનંદ આવે છે, સરસ ઠંડી એ નહીં ને ગરમી નહીં, હજી એવું વાતાવરણ છે એટલે આમ સરસ મજા આવે એવું વાતાવરણ છે. અને બાળકો પણ અત્યારે સરસ આનંદ કરે છે. અને આપણી ગાયો જો હું તમને બતાવું બધી, એ પણ અત્યારે કિલોલ કરે છે અને સરસની જો બધી એકબીજા સાથે રમે છે અને જે તડકો હોય ને આછો આછો એનો આનંદ લે છે અત્યારે. અને ચાલો આગળ આપણે જો બચ્ચાને મળીએ. આ છોકરાઓ જો અત્યારે આપણે બચ્ચાને મળીએ ને એને પેલા છોકરાઓનો જરીક આપણે ઇન્ટરવ્યુ લઈ લે કે અહીંયા શું કરે છે. કુશભાઈને તો રમે છે એની રીતે ને કેશવ, દીપાલી ને મિત કંઈક કરે છે. આપણે જોઈ શું કરે છે. આ શું કરો છો છોકરાઓ તમે?
પેલા હે ને માટી લેવાની.
હા.
પછી આને હે ને હરખું કર, એ બે બે વાર પાણીમાં ડૂબોવાનું.
હા. પછી તે શું બનાવ્યું એમાંથી?
પછી આ ખાતર હોય એમાં ડૂબો નાખવાનું આવી રીતે આમ.
હા. હા.
પછી પાછો પાછો એકવાર ડૂબોવાનો.
હા.
પછી હાબુ આમ હાથમાં કરીને પછી આમાં ચોપડવાનો. પછી પાછું એકવાર ડૂબોવાનું.
સાબુ છે તમારી વાડીએ?
હા. પછી પાછું ડૂબોવાનું.
વાહ. હા, હાલ કરીને બતાવી જેલ.
પાછું ડૂબોવીને પછી પાછું માટી હોય ન્યા લઈ જવાનું.
આ ખાડા ખોદે. મિત ને મજા આવે છે ને મિત?
હા.
દીપાલી તને મજા આવી ને વાડીએ?
હા.
ન્યા લઈ જવાનું.
હા.
તમને છોકરા વાતાવરણ કેવું લાગ્યું આજે?
મસ્ત. પછી હે ને ન્યા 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 માથે ન્યા
મસ્ત હે.
કુશ તને? તો આ જો ખાડા કરે છે ને એમાં આપણે જોઈએ શું કરે હવે.
પછી હે ને પછી ન્યા માટી નાખીને પછી પાછું એકવાર ડૂબોવાનું.
હાલે બસ થઈ ગયું.
પછી આ ખોદીને આમાં નાખી દેવાનું એટલે ગરમ થઈ જાય.
હા, એમાં અંદર રાખી દેશો તો આ ગરમ કેમ થઈ જાહે?
કારણ કે અંદર ગરમ માટી હોય ને એમાં.
આ ગરમ જ છે.
ગરમ ખાતર હોય ને એ ગરમ હોય અંદર. આપણું ખાતર છે વાડીનું, આપણું વાડીનું સોનું કહેવાય. એટલે એની અંદર આ બધું આપણે જે છોકરાઓ આવો કંઈક નવો પ્રયત્ન કરે છે કે એમાં અંદર ગરમ થઈ જશે. આપણે પણ જોઈએ કે આગળ કેવું થાય છે.
પછી એનાથી રમાઈ શકાય. એ સોરી, પેલા ઊંડો તો કરવા દે.
હાલો જોઈએ, નાખો જી તમે પેલા અંદર જે તમે જે બનાવ્યું. હાલો એ ઊંડો કરી લઈને ત્યાં સુધી આપણે રાહ જોઈએ. જો આ ખાડો ખોદી દીધો છે બાળકો એને, હવે એ અંદર જો લાડવો મૂકવાની કંઈક વાતું કરે છે. મૂકો જી.
પેલા આમ કરવાનું, પછી એકવાર આમ કરવાનું, પછી આમ કરવાનું, પછી એને આમ કરીને મૂકી દેવાનું.
અવડા અવડા ખાડા કર્યા છે ને કહે છે કે અંદર ગરમ નીકળ્યું છે. મૂકી દીધો બરાબર. હવે બંધ કરી દેવાનો ખાડો.
પછી અહીંયાથી આમ કરવાનું.
મિત તે મૂકી દીધું.
અય સીધું નહીં,
એ ઠંડી હતી લે આ તો.
સીધું નહીં.
તો
પેલા ને આમ કરીને અહીંયા મૂકવાનું, પછી સાઈડ સાઈડ માંથી
આ
હાલો જલ્દી મૂકો જલ્દી.
કરવાનું, સાઈડ સાઈડ માંથી કરવાનું, ઉપર નહીં કરવાનું.
હવે બાળકોને અંદર મૂકી દીધા છે લાડવા જેવું કંઈક વાળ્યું છે માટીનું, અને પછી ગરમ થઈને બહાર આવશે એમ કે છે.
થોડું દેખાવું જોઈએ બસ.
આપણે જો એની રાહ જોઈએ કે શું થાય.
ચાલો, થોડીક મિનિટ પછી આ બાળકો જો હવે કાઢે છે ને જે લાડવા અંદર મૂક્યા હતા ને એ ગરમ થઈને નીકળશે કે નહીં આપણે જોઈએ. ખરેખર આનો નવો અનુભવ કરાવે છે બાળકો કંઈક આપને. થયા ગરમ? ક્યાં, મને તો બતાવો કેવા થયા છે.
થોડા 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 થઈ ગયા.
મને હાથમાં દે. હા, આ તો થોડા થોડા ગરમ થઈ ગયા. ઓલા હાવ ઠંડા ઠંડા હતા કા? હા, તો બરોબર છે. આ છોકરાની વાત સાચી છે, ખાતર અંદર બહુ ગરમ છે. મિત, તારે થઈ ગયા ગરમ?
હાલો હવે રમીએ, હાલો
મિતભાઈ તો પગ ગરમ કરે છે. ચાલો, જો આપણે રાધિકા હારે રમીએ હવે.
હાલો હવે રમીએ.
રાધિકા, આપણે રાધિકાને હાવ સારું થઈ ગયું છે અને સરસ સ્વસ્થ થઈ ગઈ છે હવે.
હાલો હવે આપણે રમીએ.
મારી બેબી.
આ જો આપણું પેલું બચ્ચું ને એ લક્ષ્મી છે, બાળકોને પણ દોડાવે છે અત્યારે, એવી એને મજા આવે છે. અને આ છે બીજું બચ્ચું આપણે સાવિત્રીનું જે બચ્ચું છે ને, એને તો હજી 2 દિવસ જ થયા છે. જો આપણી સામું જોવે છે એ. અહીંયા આવતો સાવિત્રી. એનું બચ્ચું થોડું હાલે છે ધીરે ધીરે. ઓલું તો એકદમ દોડે છે, કારણ કે એને 5-6 દિવસ થઈ ગયા છે, આજે 2 દિવસનું જ થયું છે. અને આ લક્ષ્મી આપણે નામ રાખ્યું છે ને, તો બહુ જ દોડે છે.
મારે
આ છોકરાઓને દોડાવે છે. જો અત્યારે હમણાં નીચે ઉતરશે ને એટલે ગેલ કરશે. જો દોડી જો. અને આ છે આપણે સાવિત્રીનું જો બચ્ચું નીચે બેસી ગયું છે, થોડુંક થાકી ગયું છે, કારણ કે એને હમણાં દૂધ પીધું છે એટલે થોડીક વાર હજી 2 દિવસ થઈ ગયા છે એટલે એટલું બધું દોડાદોડી નથી કરતું. 4-5 દિવસ થશે ને તો એ રેડી થઈ જશે સરસ. હજી એક બચ્ચાને આપણે મળવાનું બાકી છે. એ આના જેવું વ્હાઈટ નથી, 2 બચ્ચા વ્હાઈટ આવ્યા છે અને એક બચ્ચું પીળાશ ઉપર છે. એને પણ હમણાં આપણે જો જોઈએ. આ જો એની સાવિત્રી એની માં છે અને બચ્ચાને સરસ ગેલ કરે છે. જો એના બચ્ચાનું ધ્યાન રાખે છે. આ આપણી લક્ષ્મી છે. જો પકડાતી નહોતી, આ કેશવને રમાડવી હતી ને એટલે કેશવે પકડીને બાંધી દીધી.
માન માન બાઈદી કોઈ પકડી નહોતા શકતા. પેલા વાં પકડી તો છૂટી ગઈ, પછી પાછી પકડી લીધી.
લક્ષ્મી, લક્ષ્મી આમ તો ડાય જ છે, કઈ વાંધો નથી, પણ થોડીક હજી બીતી હોય ને એટલે દોડ દોડ કરે.
બસ બસ.
ઓલો એ ખુશ ખુશ શું કરે?
લક્ષ્મી, કેશવભાઈ જો વાલા વાલા કરે છે.
એ ખુશ શું કરે?
અને સુરત નારાયણ પણ જો આથમ વાવ્યા છે, સરસ દેખાય છે તમને.
ઉડાવું હું હે
ઉડાઈ દે મારી જોઈ.
પાડવી પડે, પેશાબ કરી દીધો.
આપણા કેશવભાઈ રમે છે. કેશવભાઈ જો લક્ષ્મીને રમાડે છે અને હવે લક્ષ્મી શાંત થઈ ગઈ છે સરસ. ને નાનું નાનું આપણું બધું 2 દીનું છે ને, 5 દી.
હું 5 દિન
હા, આને 5 દી થઈ ગયા. પેલી છે ને સરસ્વતી છે, એ 2 દીની છે ને, આપણે 3 દી, એને આપણે નામ સરસ્વતી.
બુધવાર આવી હતી ના, એ 3 દિન હે.
હજી એક બચ્ચું આપણે જોવાનું બાકી છે.
ઈ થઈ ગયું અઠવાડિયું, ઈ તમારે નહીં જોવા હે, એની માં મારે એવી હે, આગેથી જોવાય હગાય.
કેમ? ઓહો, એવું છે. કઈ નહીં, મારે હમણાં આપણે એને મળી લેશું. અને આ કેશવભાઈને 3 દિવસ કેશવભાઈ તો રમાડવા આવે જ છે. અને જો એ જ કરે છે કેશવભાઈ રે, એને મજા આવે છે, કારણ કે બધા કહેતા ને નાના બાળકોને
મારું
નાના હોય ને બચ્ચા એની હારે ખૂબ જ હેત હોય અને નાના બચ્ચાને પણ બાળકો ખૂબ જ ગમતા હોય છે. લક્ષ્મી, લક્ષ્મી, કારણ કે આપણે એને લક્ષ્મી લક્ષ્મી બોલાવશું ને એટલે એને આઈડિયો આવી જશે કે મારું નામ જ લક્ષ્મી છે. તો આપણે આનું નામ રાખી દીધું છે લક્ષ્મી. અને આ છે એની મા પાછળ ઊભી ને લાડો, ચા દેખાય ને આગળ. લક્ષ્મી. તો જો આપણે બચ્ચા પાર્ટી સાથે બચ્ચાને મળવા આવી ગયા. એટલે ગાયના બચ્ચા, જો આપણું આ પેલું બચ્ચું છે લાડોનું, એનું નામ આપણે રાખ્યું છે લક્ષ્મી. ને એને તો જો હમણાં આપણે રમાડતા હતા, અત્યારે એની મા સાથે આપણે એને બાંધી દીધું છે. અને આ બીજું બચ્ચું છે આપણે સાવિત્રીનું, એને હજી 2 દી થયા એટલે આપણે બહુ પાસે નથી જતા એની. નાના આનું નામ આપણે લગભગ સરસ્વતી રાખવાનું છે. અને બે બચ્ચા આપણે ધોરા જ છે સરસ. અને હજી એક બચ્ચું છે ને નાનું, એ સેજ પીળા જેવું છે. અને આ બે બચ્ચા આપણે વાછડી આવી છે સરસની, અને આનું નામ આપણે સરસ્વતી રાખવાનું છે. એને 2 દી થયા છે હજી, સાવિત્રીનું છે.
3 દી થયા.
અને આપણે લક્ષ્મીને પણ આજે ખૂબ રમાડી, કારણ કે એ બહુ દોડાદોડી કરે છે. અને આપણું ત્રીજું બચ્ચું છે એ છે વાછડો. વાછડો છે ને, એનું આપણે હજી કઈ નામ નથી રાખ્યું, પણ એ સરસ રાધિકા જેવો જ લાગે છે, રાધિકાની અણસાર લાગે છે, પીળો છે.
હા,
અને આપણી આ બધા મોટા છે રેવા અને રાધિકાની બધા મિશ્રીને અને બધાને આપણે અંદર પૂર્યા છે. રાધિકા, રાધિકા, શ્રી, શ્રી, શ્રી હજી અહીંયા આગળ જ છે.
ઓલી રાધિકા અને શ્રી અને ઓલો બ્રો.
જો આપણે શ્રીને તો પેલા જ રમાડી લીધી હતી. અને આજે ખાસ આ નાના બધા બચ્ચા છે ને એને આપણે મળવા આવ્યા છે. રાધિકા. અને ખાસ કરીને આપણે જે વ્યાણી છે ને એ ત્રણેય ગાયોને આપણે અંદર બાંધી છે. અહીંયા અંદર બાંધવાનું કારણ શું છે તો કે હજી બચ્ચા નાના છે, 2-3 દિવસ જ થયા છે, કોઈને 5 દિવસ થયા છે. તો આપણે અંદર બાંધીએ ને તો કોઈ જનાવર હોય કે કૂતરું હોય કે કાંઈ એવું હોય ને તો ગાયોને બીક ન લાગે ને ખાસ ઠંડી પણ ન લાગે, કારણ કે શિયાળો છે તો અત્યારે રાતે ખૂબ વધારે ઠંડી હોય છે, બધે ઠંડક થઈ ગઈ હોય વાડીમાં. એટલે આપણે બચ્ચાને જો ત્રણેયને અંદર બાંધી દીધા છે સરસ, એટલે એની હેલ્થ માટે પણ ખૂબ જ સારું રહે. અને કેશવભાઈ જો આપણી ગાય એને રેવા ચાટે છે અત્યારે. અને અમારી જો બધી વાછડીઓ અહીંયા છે, ગાયો આ બાજુ છે, અને બહાર આપણે બધી ગાયોને હમણાં મળી લીધું. અને ખાસ કરીને પાયલ આયરે પણ હમણાં કેટલું બધું આપણે રમત કરી, વાતું કરી પાયલ આયરે, અને ખૂબ જ મજા આવી. તો આપણી ગૌશાળા જોઈને તમને બધાને શું લાગ્યું એ કમેન્ટ કરીને અમને કહેજો, ને અમારી ગાયો તમને કેવી લાગી એ પણ કમેન્ટ કરીને અમને કહેજો. અને આપણે સરસ મજાનું એક સપનું હતું કે આપણે સરસ વાછડી સફેદ જોઈ છે એકદમ, તો આપણે 3 વાછડી હવે સફેદ થઈ ગઈ છે. એક તો આપણી આ રેવા છે એ મોટી થઈ ગઈ છે, જો એ નારાયણ પાસે આવી ગઈ છે. અને આપણી આ લાડોની જે વાછડી છે આપણે એનું નામ લક્ષ્મી ફાઇનલ કરી નાખ્યું છે. અને ઓલી છે આપણે સાવિત્રીની વાછડી, એનું લગભગ સરસ્વતી ફાઇનલ જ છે. એટલે આપણે ત્રણેય વાછડી સરસ સફેદ થઈ ગઈ છે. આપણે હવે લાલ ને સફેદ બધી ગાય આપણી પાસે થઈ ગઈ છે. હવે આ મોટી થાય એટલે જોઈએ કેવી અણસાર આવે. અને આપણી રાધિકાને પણ ઓલમોસ્ટ ખૂબ જ સરસ થઈ ગયું.
એક બાકી હે
રાધિકા, રાધિકા, હમણાં આપણે કીધું ને આવ્યા નથી ને તો આપણે ભૂલી ગઈ એવું લાગે છે.
એક બાકી હે.
રાધિકા, કોણ બાકી છે?
એક કાળી વાસળી જતી છે.
ઓહો, કેશવભાઈને હજી એક કાળી વાછડી જોઈશે. કેવી જોઈશે?
કાળી.
હાવ કાળી. કેના જેવી?
બે જેવી.
કેશવભાઈને કાળી વાછડીની ઈચ્છા છે, જોઈએ આપણે આગળ. એટલે અત્યારે આપણે બધી વાછડીને આપણે મળી લીધું, ખૂબ જ આનંદ આવ્યો. છોકરાઓને એવો આનંદ આવ્યો ને આ બચ્ચાઓને મળીને આપણે પણ સરસ આનંદ આવ્યો છે કે નાની નાની વાછડીયું છે, વાછડો છે, એને રમાડવાની પણ આપણે ખૂબ મજા કરી નાના બાળકો સાથે, એને મજા આવી. ગાયોને આપણે જોઈને ખૂબ જ આનંદ થયો છે. તો અમારા વિડીયાને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનનું બટન દબાવવાનું ન ભૂલતા. જય શ્રી કૃષ્ણ.